નકલી ઘી રાજ્ય કે દેશના કયા શહેરમાં કે ગામમાં નથી મળતું એ સૌથી મોટો પ્રશ્ન છે. ત્યારે ગોંડલના ગોમટામાં નકલી ઘી બનાવતી ફેક્ટરીનો પર્દાફાશ થયો છે. મેસર્સ કોરવા મિલ્ક પ્રોડક્ટ્સમાંથી રૂપિયા 35 લાખની કિંમતનું 6500 કિલો ઘીનો જથ્થો ઝડપી પાડ્યો છે. એફએસએસએઆઈએ નમૂનાનું પરીક્ષણ કરતા ઘી ભેળસેળયુક્ત નીકળતા કાર્યવાહી હાથ ધરી છે. ગોંડલના ગોમટામાં નકલી ઘી બનાવતી ફેક્ટરી ઝડપાઈ છે. મળતી માહિતી મુજબ ગોંડલના ગોમટામાંથી નકલી ઘી બનાવતી ફેક્ટરી ઝડપાઈ છે. મેસર્સ કોરવા મિલ્ક પ્રોડક્ટમાંથી નકલી ઘી જપ્ત કરવામાં આવ્યું હતું. 35 લાખની કિંમતનું 6500 કિલો ઘી ઝડપાયું છે. જથ્થાને જપ્ત કરી નાશ કરવા કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. એફએસએસએઆઈ દ્વારા ઘીના નમૂનાનું પરીક્ષણ કરવામાં આવતા ઘી ભેળસેળયુક્ત હોવાનો ખુલાસો થયો છે. મેસર્સ કોરવા મિલ્ક પ્રોડક્ટમાંથી નકલી ઘી જપ્ત કરીને એફએસએસએઆઈએ નકલી ઘીના નમૂના લેબોરેટરીમાં મોકલ્યા છે. લેબોરેટરીમાં નકલી ઘીની ચકાસણી બાદ કાર્યવાહી કરવામાં આવી છે.
તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.